ક્યારેક પોલીસને આપણે લાઠી ઉગમતી, કાયદા માટે કડક બનતી જોઈ છે. ક્યારેક 5-10 પોલીસ કર્મીઓના વર્તનના કારણે આખી પોલીસને બદનામ પણ આપણે કરીએ છીએ. પરંતુ ઘણીવાર આપણે ભૂલી જઈએ છીએ કે ખાખી વર્દી પાછળ પણ એક સંવેદનશીલ માણસ જીવે છે. ડીસા શહેર દક્ષિણ પોલીસે માનવતાનું એવું જ એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે, જે આજે દરેકને વિચારવા પર મજબૂર કરે છે. વિગતે વાત કરીએ પોલીસના ઉત્તમ કાર્ય વિશે આ અહેવાલમાં. નમસ્કાર, હું છું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ડીસા શહેર દક્ષિણ પોલીસ દ્વારા એક એવી મહિલાનું પરિવાર સાથે મિલન કરાવાયું છે, જે છેલ્લા 15 વર્ષથી પરિવારથી દૂર રહીને છૂટક મજૂરી કરીને જીવન જીવતી હતી. પોલીસની સંવેદનશીલતા અને માનવતાના કારણે આ મહિલાને ફરી એકવાર પરિવાર સાથે મળ્યો છે અને જીવનને નવી દિશા મળી છે. રાજસ્થાનના ડુંગરપુર જિલ્લાના એક ગામની 42 વર્ષીય મહિલા વર્ષો પહેલા પતિ સાથે અણબનાવ થતા ઘરેથી નીકળી ગયા હતા. પિતાના ઘરે બોજ બનવા ન માંગતા તેમણે સ્વતંત્ર જીવન જીવવાનું નક્કી કર્યું અને ડીસા આવી છૂટક મજૂરી કરીને પોતાનું ગુજરાન ચલાવતા હતા. પરિવારથી વર્ષોથી દૂર રહી રહેલા આ મહિલા જીવનના સંઘર્ષમાં ક્યારેય માનસિક રીતે પણ નબળા પડ્યા, પરંતુ હિંમત હાર્યા વગર મજૂરી કરીને પોતાનું જીવન આગળ વધાર્યું. આ દરમિયાન ડીસા શહેર દક્ષિણ પોલીસ મથક વિસ્તારમાં ફરતા આ મહિલા પર પીઆઈ એમબી કોટવાલની નજર પડી. પૂછપરછ દરમિયાન તેમણે પોતાની 15 વર્ષીય જૂની વ્યથા જણાવી. આ વાત સાંભળીને પોલીસે તેમણે એકલવાયા જીવનમાંથી બહાર કાઢી પરિવાર સાથે મિલન કરાવવાનું નક્કી કર્યું. ડીસા દક્ષિણ પોલીસે મહિલા પાસેથી મળેલા સામાન્ય માહિતીના આધારે ભિલોડા અને શામળાજી પોલીસ મથકનો સંપર્ક કર્યો અને રાજસ્થાનના ડુંગરપુર જિલ્લામાં તપાસ કરતા આખરે તેમના પરિવારની માહિતી મળી. ત્યારબાદ પરિવારને ડીસા દક્ષિણ પોલીસ મથક આવવા માટે જાણ કરવામાં આવી. આજે જ્યારે સવિતાબેનના પિતા, બહેન અને તેમના ભાઈઓ ડીસા પહોંચ્યા ત્યારે પોલીસ મથકમાં ભાવુક દ્રશ્યો સર્જાયા. 15 વર્ષ પછી દીકરીને જીવતી જોઈ પરિવારની આંખમાં આંસુ અને ખુશી બંને જોવા મળ્યા. આ દ્રશ્યો જોઈ પોલીસ કર્મીઓના આંખ પણ ભીની થઈ ગઈ હતી. ડીસા દક્ષિણ પોલીસના પીઆઈ એમબી કોટવાલ, સર્વેલન્સ સ્ટાફ અને પોલીસ મિત્રોએ મળીને માત્ર પરિવાર સાથે મિલન જ ન કરાવ્યું, પરંતુ મહિલાને આર્થિક સહયોગ પણ આપ્યો, જેથી તેઓ નવી શરૂઆત કરી શકે. હવે સાંભળીએ મહિલાના બહેને શું કહ્યું.
અને આ 10-15 વર્ષ की निकलेली છે. એને पहले शादी करावी थी तो वहाँ पर उसके पति ने दूसरे औरत करी, तो इसके बाद में उसने बोला कि ना मेरे पापा के घर पे रहना है ना ससुराल में रहना है, मैं काम करके खाऊंगी, यूँ करके घर से निकल गई थी।
જાત હા.
तो निकल गई थी, ये 10-15 साल हो गए। फिर अभी है ना यहाँ दिशा चौकी से फ़ोन वहाँ शामला जी आया था, तो शामला जी ने फ़ोन वहाँ हमारे घर पे किया, फिर हम उसको लेने के लिए आए हैं।
कितने सालों के बाद बहन मिली है, परिवार को बेटी मिली है, कैसा?
हाँ, कितने सालों, हाँ, 15 साल के बाद में हमको मिली है, तो उसको हम घर ले जा रहे हैं अभी।
कितनी खुशी है परिवार में खास करके?
खुशी तो है, सबको है सर खुशी।
મહિલાના બહેન કહે છે કે 15 વર્ષ પહેલા મારી બહેન પતિ સાથે અણબનાવને કારણે ઘરેથી નીકળી ગઈ હતી. તે ખુદદારીભર્યું જીવન જીવવા માંગતી હતી, એટલે પિતાના ઘરે પણ ના આવી. ત્યારબાદ તેની કોઈ અત્તો પત્તો નહોતો. આજે ડીસા દક્ષિણ પોલીસના કારણે મારી બહેન ફરી મળી છે. પરિવારમાં ખુશીનો માહોલ છે. એટલે તો કહેવાય છે કે જો તમે કોઈના દુઃખ દૂર કરી શકો તો તમારા અંદર સાચો માનવ જીવતો છે. ડીસા શહેર દક્ષિણ પોલીસે એવું જ માનવતાનું કાર્ય કરીને સાબિત કર્યું છે કે પોલીસ માત્ર કાયદાની રક્ષા માટે કડક જ નથી, પરંતુ જરૂર પડે ત્યારે સંવેદનશીલ બનીને માનવતાનો હાથ પણ આગળ વધારી શકે છે. ક્યારેક પોલીસની કડકાઈ આપણા ભલા માટે હોય છે અને ક્યારેક આવી જ પોલીસ કોઈના જીવનમાં ખુશીની રોશની પણ ભરી શકે છે. આનું ઉત્તમ ઉદાહરણ ડીસા શહેર દક્ષિણ પોલીસના પીઆઈ અને સ્ટાફે સૌ કોઈને આપ્યું છે. આવા માનવતા ભર્યા અને હકારાત્મક સમાચાર તમને પસંદ હોય તો સ્વમાનની ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને જોતા રહો તમારું સ્વમાન. નમસ્કાર.